હિરણ્યકશ્યપુ પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડી અને પૂછે છે કે હે પ્રહલાદ, તે તારા ગુરુ પાસે શું ભણ્યો? ત્યારે પ્રહલાદજી કહે છે, હું મારા ગુરુ પાસે નવ પ્રકારની ભક્તિ ભણ્યો છું. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ શ્રવણમ પાદ સેવન અર્ચનમ વંદનમ દાસ્ય સખ્યમ આત્મનિવે
આત્મનિવેદનમ સખ્યમ આત્મનિવેદનમ.
પ્રહલાદજી પોતાના પિતા હિરણ્યકશ્યપુને કહે છે, હે પિતાજી, મારા ગુરુએ નવ પ્રકારની ભક્તિ ભણાવી. પ્રહલાદના ગુરુ કોણ હતા? તો કે નારદજી. એટલે કે આ કથા શાંતિથી સાંભળો, એટલે કહો સાંભળો. એ પ્રહલાદના ગુરુ નારદજી હતા. હો, ક્યારે બન્યા ભાઈ? તો કે જ્યારે હિરણ્યકશ્યપુ તપ કરવા ગયો ને ત્યારે હિરણ્યકશ્યપુની પત્ની, એનું નામ છે કયાધુ. આ કયાધુને ઇન્દ્ર ઉપાડીને લઈ ગયો. રસ્તામાં નારદજી મળ્યા. નારદજીએ કયાધુને છોડાવી અને કયાધુને નારદજી પોતાના આશ્રમમાં લઈ ગયા. આશ્રમમાં લઈ જઈ અને કયાધુને ભક્તિની જ્ઞાનની વાતો કરી. હવે બન્યું એવું, એ સમયે કયાધુના ગર્ભની અંદર પ્રહલાદજી હતા. પ્રહલાદજી હતા એટલા માટે નાનપણથી જ માના ગર્ભમાંથી જ એવા સંસ્કાર રેડાઈ ગયા કે આ જગતમાં ભગવાન સિવાય કાંઈ છે નહીં. વિષ્ણુ પુરાણમાં એવું લખેલું છે, અરે નરસિંહ પુરાણમાં પણ લખેલું છે. નરસિંહ પુરાણમાં તો ઘણી બધી વિસ્તારથી કથા કરી છે કે નારદજી રોજ કયાધુને ભગવાનની વાર્તા કરે, રોજ જ્ઞાનની ચર્ચા કરે. તમે એટલા બધા શાંતિથી કથા સાંભળો એટલે કહું સાંભળો. એ આપણા ગર્ભની અંદર જ્યારે બાળક હોય ને ત્યારે અવશ્ય ને અવશ્ય સારા પુસ્તકો વાંચો. ગીતા વાંચો, ભાગવત વાંચો, ભાગવતનો દસમ સ્કંદ વાંચો, રામાયણનો બાલકાંડ વાંચો. પૂજ્ય ડોંગરેજી બાપા એમ કહેતા કે ગર્ભની અંદર બાળક હોય ને પેટની અંદર, ત્યારે સ્ત્રીએ ખાસ કરીને સારા સારા ગ્રંથો વાંચવા જોઈએ. એની અસર ક્યાં થાય? તો કે બાળકની ઉપર થાય છે. નાનપણથી જ પ્રહલાદજીએ માના ગર્ભની અંદર શ્રીહરિની ચર્ચા સાંભળી હતી. જન્મ પછી સૌથી પહેલા પ્રહલાદજીના મુખમાં કોઈ શબ્દ આવ્યો હોય તો એનું નામ છે શ્રીહરિ, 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 શ્રીહરિ. કથા બહુ સરસ મજાની છે. હિરણ્યકશ્યપુને ગોદમાં પ્રહલાદજી હતા. જ્યાં નવ પ્રકારની ભક્તિની વાત સાંભળીને હિરણ્યકશ્યપુએ પ્રહલાદનો ઘા કરી દીધો.
આવો દીકરો મારે જોતો નથી જે વિષ્ણુનું નામ લે. કથા તમને બધાને ખબર જ હશે, પ્રહલાદને પર્વત ઉપરથી ફેંકવાની વાત છે ભાગવતમાં. હિરણ્યકશ્યપુએ સિપાહીઓને કીધું, જાઓ પ્રહલાદને પર્વત ઉપરથી ફેંકો. બાપુ, ભાગવતમાં એવી કથા છે, પ્રહલાદને ઉપરથી ફેંકા પણ નીચે પડ્યા એવી ક્યાંય કથા નથી. કોણે ઝીલી લીધા? તો કે ભગવાન નારાયણે. પ્રહલાદને સમુદ્રની અંદર ફેંકવામાં આવ્યા, ત્યાં પણ ભગવાને એની રક્ષા કરી. કુવાની અંદર જે જગ્યાએ સર્પનો કૂવો હતો ત્યાં પ્રહલાદને પધરાવવાની કોશિશ કરી, ત્યાં પણ ભગવાને એની રક્ષા કરી. અનેક જગ્યાએ પ્રહલાદને મારવાની કોશિશ કરી. ભાગવતમાં તો ક્યાંય નથી લખેલું, પણ વિષ્ણુ પુરાણમાં એવું લખેલું છે, હિરણ્યકશ્યપુની બેન, એનું નામ છે હોળિકા. તમને કથા ખબર છે ને હોળિકાની? આ હોળિકાએ હિરણ્યકશ્યપુને કીધું, ભાઈ પ્રહલાદ મરતો નથી. તો કે નહીં બેન. તો કે એને મારવો છે? મારવાની વાત આવી એટલે એ જ સમયે કીધું, હા મારવો છે. એક કામ કર ભાઈ, હું ચિતા ખડકી લઉં ને હું એની અંદર બેસી જાઉં ત્યારે પ્રહલાદને મારા ગોદમાં આપી દેજે. અગ્નિદેવની કૃપાથી મને એક ચુંદડી મળી છે અને એ ચુંદડી ઓઢીને બેસું, બનશે એવું આગ લાગશે ખરા, પણ તારો દીકરો બળી જશે, મને કાંઈ નહીં થાય. જ્યારે આવું સાંભળ્યું ને એટલે હિરણ્યકશ્યપુ બહુ રાજી થઈ ગયો. હિરણ્યકશ્યપુએ પોતાની બેન હોળિકાને કીધું કે હોળિકા તું આ જ કર. આ કથા ભાગવતમાં નથી, હજી એકવાર કહું સાંભળો, આ કથા ભાગવતમાં નથી, પણ ક્યાં છે? તો કે વિષ્ણુ પુરાણમાં, નરસિંહ પુરાણમાં. ચારે બાજુ આગ લગાડવામાં આવી, પ્રહલાદને ગોદમાં લઈ અને હોળિકા બેઠી બેસી ગઈ છે ચુંદડી ઓઢીને. બન્યું એવું, ભગવાનને મારવા, ભગવાનના ભક્તને મારવાની વાત આવી એટલે ભગવાને એવી લીલા કરી કે જોરથી વાયુ વાયો, એટલો જોરથી પવન આવ્યો કે હોળિકાએ જે ચુંદડી ઓઢી તે ઉડી અને પ્રહલાદની ઉપર આવી ગઈ. શું થયું ભાઈ? તો કે હોળિકા બળીને ભસ્મ અને પ્રહલાદને કાંઈ ન થયું. ક્યારે બની આ ઘટના? તો કે ફાગણ સુદ પૂનમના દિવસે. બધા મહેમાન આવ્યા છે આપણા, બધાને જય માતાજી. ભાગવતમાં લખેલું છે, હોળિકા બળીને ભસ્મ થઈ ગઈ ફાગણ સુદ પૂનમના દિવસે. હમણાં હોળી ગઈ ને, હોળી ક્યારે આવે? કોક તો કયો, પૂનમના દિવસે, બરાબર ને? પૂનમ સારો દિવસ કે ખરાબ? સારો દિવસ હોવા છતાં હોળી થઈ ગઈ. કેમ? તો કે ભક્તને બાળવાની વાત આવી એટલે. અને દિવાળી જે છે ને એ અમાસના દિવસે આવે, અને એ દિવસે આપણે બધા ઘરે ઘરે દીવા પ્રગટાવીએ. કેમ? તો કે રામ આવ્યા પાછા એટલે અયોધ્યામાં બધી જગ્યાએ દીવા થયા, તો અમાસ દિવાળી થઈ ગઈ અને પૂનમ તો કે હોળી થઈ ગઈ.